નેતા અને ભાનુશાલી સમાજના મોભી જયંતિભાઈ ભાનુશાલીની હત્યા બાદ છેલ્લા ચારેક દિવસથી તપાસની ગતિ મંદ પડી છે. તેથી આજે સમસ્ત કચ્છી ભાનુશાલી દેશ મહાજનની ભુજ ખાતે મહત્વની બેઠક મળી હતી. ભુજ ખાતે મળેલી દેશ મહાજનની બેઠકમાં ભાનુશાલી સમાજના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જયંતિ ભાનુશાલીની હત્યાની ઘટનાને વખોડીને આરોપીઓની તાત્કાલિક સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી. હત્યા બાદ આરોપીઓની ધરપકડ થઈ ગઈ હોવાના અહેવાલો પ્રકાશિત થઈ ગયા હતા. જોકે હજી સુધી કોઈ પણ આરોપીની ધરપકડ કરાઈ નથી. તેમજ છેલ્લા ચારેક દિવસથી તપાસની ગતિ મંદ પડી હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે ભાનુશાલી સમાજના મોભીની થયેલી હત્યા સમાજ સાંખી નહીં લે, આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરીને તેમને સજા આપવામાં આવે તે માટે આગામી મંગળવારે સમગ્ર રાજ્યમાં ભાનુશાલી સમાજ વિશાળ રેલી યોજીને દરેક જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપશે. તેમજ ભાનુશાલી સમાજનું એક પ્રતિનિધિ મંડળ આગામી સમયમાં રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને મળીને હત્યા કેસના સાચા આરોપીઓને પકડીને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ કરશે. તેમ છતાં જો કોઈ નક્કર પગલાં નહીં લેવાય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળીને આ મામલે રજૂઆત કરવામાં આવશે. દેશ મહાજનના પ્રમુખ પ્રવીણભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું કે જયંતિ ભાનુશાલીની થયેલી નિર્મમ હત્યા બાદ આરોપીઓની ધરપકડ હજુ સુધી થઈ નથી અને પોલીસ દ્વારા હજુ સુધી કોઈ અસરકારક કામગીરી કરાઈ ન હોવાનું તેમણે ઉમેર્યું હતું. પોલીસની નબળી કામગીરીને કારણે જ ભાનુશાલી દેશ મહાજનની આ બેઠક બોલાવવાની ફરજ પડી છે.
આજે અમારા દેશ મહાજનની મિટિંગ ખાસ માત્ર એક જ એજન્ડા માટે મેળા તાત્કાલિક બોલાવવામાં આવેલી હતી. જે એજન્ડા એ હતો કે અમારા જ્ઞાતિના મોભી અને રાજકીય ક્ષેત્રે સારું નામ ધરાવતા શ્રી જયંતિભાઈની જે નિર્મમ કરપીણ હત્યા થયેલ છે, તો તે સંદર્ભે શરૂઆતના સ્ટેજે જે કાર્યવાહી થઈ એ કાર્યવાહી છેલ્લા ચારેક દિવસથી જોતા સદંતર બંધ જેવી થઈ ગયેલી એવું જણાતા અને કદાચ કંઈ રંધાઈ જાય એવું લાગતા અમારી સામાજિક જવાબદારીના ભાગરૂપે અમે લોકોએ આજે એકઠા થઈ અને એ બાબતે નિર્ણય કર્યો છે કે સદર જયંતિભાઈની જે હત્યા થયેલ છે એ બાબતે સરકારશ્રીની તપાસ સમિતિઓ જે તપાસ કરી રહી છે તે યોગ્ય જગ્યાએ અને સાચા નિર્ણય પર પહોંચે અને જવાબદારો સામે પગલાં લઈ અને જે સાચા ગુનેગારો હોય એ લોકોને પકડી અને એ લોકોને ન્યાયતંત્ર મારફતે પૂરતી સજા આપવામાં આવે અને એ સીધી રીતે કે સરળ રીતે થાય એ જોવા માટે અમે લોકો જો એમાં ક્યાંક કોઈ તરફથી આડું અવળું થાય કે એમાં વચ્ચેથી ક્યાંય અટકાવ આવશે તો અમે એ લોકો એ બાબતે આગળ વધી અને સામાજિક લેવલે પણ તમામ કાર્યવાહી કરશું. આગામી સમયમાં અમારા તરફથી અત્યારે એવું વિચારવામાં આવેલ છે કે બે વીસ એકવીસ તારીખ સુધીમાં અમે બધી તૈયારી કરી દરેક જિલ્લા લેવલે કે ગુજરાત રાજ્યના લગભગ બારથી તેર જિલ્લામાં અમારા જ્ઞાતિજનો રહે છે, તો તે દરેક જિલ્લામાં જ્ઞાતિજનોને અમે અત્રેથી જાણ કરી અને દરેક જિલ્લા લેવલના જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપે અને મતલબ આ બાબતની સાચી અને સનિષ્ઠ તપાસ થાય ઝડપી એ બાબત માટે.
જિલ્લા કલેક્ટરોને આવેદનપત્ર આપે અને દરમિયાનમાં અમે લોકો જ્ઞાતિ લેવલનું એક મંડી પ્રતિનિધિ મંડળ રાજ્ય લેવલે ગૃહમંત્રીશ્રી તથા મુખ્યમંત્રીશ્રીને મળવા જવા માટે પણ પ્રયાસ કરી રહ્યા છીએ.
નિર્ણય એ લેવામાં આવ્યો છે કે એક રાજકીય લેવલે જે અમારે ભાનુશાલી સમાજનું શૂન્યમાંથી સર્જન કરનાર, એટલે કે અમારા ભાનુશાલી સમાજનો એક ગઢ ધરાશય થયો છે અને અત્યાર સુધી જે તપાસ થઈ રહી છે, અમે અમારી રીતે માનીએ તો એક બહુ મંદગતિથી મંદગતિ થઈ રહી છે. એ મંદગતિને અમે ગતિ આપવા માટે એક આયોજન છે અને એકવીસ બાવીસ તારીખના સમગ્ર કચ્છમાંથી ભાનુશાલી સમાજ અહીંયા એકત્ર થશે અને રેલી સ્વરૂપે અમે મંગળવારના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશું કે યોગ્ય તપાસ થાય, જલ્દી તપાસ થાય અને હત્યારાઓનો ઝડપી પકડાય અને ન્યાયિક જે છે એ અમને ન્યાય મળે ભાનુશાલી સમાજને. એટલા હેતુથી અમે સંગઠનમાં રહી અને એકવીસથી બાવીસ તારીખના અમે જબરદસ્ત રેલી આયોજન કરશું.
એટલે સ્ટાર્ટિંગમાં તો અમોએ જે ગુજરાતના અમારા છવ્વીસ જિલ્લાઓમાં અમારી કચ્છી ભાનુશાલીની વસ્તી છે, તેમજ અન્ય સમાજો જે જયંતિલાલ સાથે જે જોડાયેલી છે એ પણ લગભગ છવ્વીસ જિલ્લાઓમાંથી વીસ જિલ્લાઓમાંથી દરેક સમાજો આવેદનપત્ર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશું. ત્યારબાદ અમોએ જે પ્રતિનિધિ પ્રતિનિધિ મંડળ છે, દરેક જે છવ્વીસ જિલ્લાઓમાંથી દરેક જિલ્લાના જે મોવડી મંડળ આવશે એ ત્યારબાદ અમે જિલ્લાના મુખ્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મળશું, ગૃહ મુખ્ય ગૃહ રાજ્યપ્રધાનશ્રીને મળશું અને ત્યારબાદ જરૂર પડશે તો અમે મોદી સાહેબ કને પણ જવામાં અચકાશું નહીં. આ જયંતિભાઈ ભાનુશાલી માત્ર ભાનુશાલી સમાજના નેતા નથી, આ સમગ્ર ગુજરાત રાજ્યના ઉપાધ્યક્ષ છે. એટલે આ ખાલી એક ભાનુશાલી સમાજ માટે નથી, સમગ્ર કચ્છ જિલ્લા માટે કચ્છનો એક અસ્તિત્વનો કોઈક જે યુપી યુપી બિહારની ઘટનાઓ જે કચ્છમાં જે થઈ રહી છે, આજે જયંતિલાલનો ઉપાધ્યક્ષ એવો માણસનો જો ઓચિતો એની હત્યા થઈ શકતી હોય તો આમ સમગ્ર જે જનતા છે, તમે ને હું, તો મારી હેસિયત શું જે એ બાબતે સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે સમગ્ર કચ્છ સમગ્ર કચ્છ તેમજ ગુજરાતમાંથી અમે આવેદનપત્ર આપશું અને સમગ્ર જેટલી પણ બધી સમાજો અમને અમારા સંપર્કમાં છે એ અમારા માટે આનંદની વાત છે.
આજનો એજન્ડામાં એવું હતું કે દેશ મહાજનના નેજા હેઠળ સંપૂર્ણ ભાનુશાલી જ્ઞાતિનું એક મેળાવડો છે, સંમેલન થયું છે. એ સંમેલન થયું છે જયંતિભાઈનું જે અપમૃત્યુ થયું છે એના અનુસંધાનમાં થયું છે. જ્ઞાતિનો પડઘો એવો છે કે સરકારશ્રી તરફથી શરૂઆતની અંદર જે સ્પીડ આવી હતી એ સ્પીડ સાવ ધીમી પડી ગઈ છે અને અત્યારે એવું લાગે છે કે જે માહિતી મળી રહી છે એ અવળે પાટે ચડી ગઈ હોય. ખરેખર જોવા જાવ તો એ રાજકીય કિન્નાખોરીથી હત્યા થયેલી છે. તો રાજકીય કન્યા રાજકીય કન્યાખોરીથી જો હિંસા થયેલી હોય તો પછી એ રીતે એની સ્પીડ આવવી જોઈએ, જે સ્પીડ છેલ્લા ત્રણ ચાર દિવસથી બંધ થઈ ગઈ છે. તો ભાનુશાલી જ્ઞાતિને બહુ આંચકો લાગ્યો છે, આઘાત લાગ્યો છે કે સરકારે આવું શું કામ કર્યું છે એમ. તો એ રાજકીય ગતિથી હિંસાને જો સરકાર જો સીધે પાટે લઈ લેતી હોય તો કોઈ પ્રશ્ન નથી, નહીં તો સોમવારે ભાનુશાલી જ્ઞાતિની સંપૂર્ણ રેલી કાઢી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે.